છોટાઉદેપુર જિલ્લામાં વરસેલા મુશળધાર વરસાદથી ક્ષતિગ્રસ્ત પુલ તૂટી ગયો હતો, જેથી ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. તે પણ ધોવાઈ જતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો, જેથી વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોને પગપાળા જવું પડતું હતું. આ પુલ પરથી દસથી પંદર ગામના શાળા કોલેજના વિદ્યાર્થીઓ પગપાળા જતા હોવાથી રેલવે વિભાગ દ્વારા તાત્કાલિક રેલિંગ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું.
નદીનું પૂર આવ્યું છે ત્યારે અમારે હવે આ પુલ તૂટી ગયો છે અને ડાયવર્ઝન પણ તૂટી ગયું છે, તો અમારે જવા માટે બહુ સ્ટ્રગલ કરવું પડે છે. અને અમારો એક સહારો છે આ રેલવેનો પુલ છે, એના પર જઈએ છીએ. પણ ક્યારેક ક્યારેક એવું બને છે કે ગાડી આવી જાય છે તો રેલવેના પિલર પર ઊભું રહેવું પડે છે, ત્યારે અમારે જોખમ થઈ પડે છે કે જલ્દીને જલ્દી જેમ બને એમ વહેલી તકે પુલ બની જાય, ડાયવર્ઝન બની જાય એ.
છોટાઉદેપુર તરફ અને જેતપુર પાવી તરફ જતા જે લોકો છે એ પગદંડી રીતે આ જે રેલવે બ્રિજ છે, રેલવે બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે. ત્યારે જે રેલવે વિભાગ છે, રેલવે વિભાગ લોકોને હાલ જે કામ ચલાવ પગદંડી જવા માટે આ જે બ્રિજ છે, બ્રિજની સાઈડ ઉપર પગદંડી રસ્તો બનાવવાનું જે કામ છે એ કામ રેલવે વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.